વહેલી સવારથી મંદિરોમાં ભક્તોનો જમાવડો પણ જોવા મળ્યો છે. તમામ શિવભક્તો શિવજીની ભક્તિમાં લીન થઈ ગયા છે. ત્યારે આજના આ પાવન પર્વ પર Zee 24 કલાક તમને ઘરે બેઠા બેઠા 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવી રહ્યું છે.
જટાકટાહ સંભ્રમ ભ્રમંદિલિંપ નિર્ઝરી વિલોલવી ચિવલ્લવી વિરાજમાન મૂર્ધની ધગત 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 જ્વલ લલાટપટ્ટ પાવકે કિશોર ચંદ્રશેખરે રતિત પ્રતિક્ષણ નમઃ. શ્રાવણ માસનો, પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ સોમવાર અને Zee 24 કલાકની ટીમ આવી ચૂકી છે કેદારેશ્વર મહાદેવના મંદિરમાં, જ્યાં ભક્તોનું તો ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. ભગવાન કેદારનાથને અલૌકિક શણગાર કરવામાં આવ્યો છે અને ભગવાનને અભિષેક પણ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને મહત્વ છે કે 16 સોમવારનું વ્રત પણ શરૂ થાય છે, તો અનેક નાની નાની બાળાઓ જે લગ્નની ઈચ્છા ધરાવતી જે યુવતીઓ હોય છે તે પણ ભગવાનના ચરણોમાં આવે છે અને ભગવાનને રીઝવવા માટે આવે છે. તો આપણી સાથે પંડિતજી ઉપસ્થિત છે, આપણે તેની સાથે વાત કરીશું. તમારું નામ જણાવશો?
મારું નામ છે રાજગોર અંબારામભાઈ અને અહીંયા હું વર્ષોથી કેદારેશ્વર મહાદેવમાં સેવા આપું છું, પૂજા કરું છું. અને અત્યારે શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે એટલે ભક્તો ઉમટી પડ્યા છે. એમાં 16 સોમવાર, એમાં ખાસ કરીને આજે પહેલો દિવસ, કાલથી અમાસ ચાલુ થઈ એટલે અમાસથી જ ચાલુ થઈ ગયું છે શ્રાવણ મહિનો. એમાં પછી દીકરીઓની, નાની નાની દીકરીઓની બધા વ્રત એ પણ અત્યારે ચાલુ થઈ ગયા છે. એટલે ભગવાનની રોજ અહીંયા સેવા અને પૂજા પણ સરસ થાય છે. અને રોજ સવારે અહીંયા ભગવાનની રુદ્રાભિષેક, સવારમાં પ્રાતઃ પંચામૃતથી દૂધ, દહીં, ઘી, મધ, સાકર, પંચ ભસ્મ, ચંદન એનાથી પણ રોજ ભગવાનને સ્નાન કરવામાં આવે છે. અને રોજ શિવ મહિમ્ન સ્તોત્ર, અભિષેક અને રાત્રે પણ રોજ રુદ્રાભિષેક. અને સોસાયટી પારુલ પુષ્પકમાં રહેતા તમામ ભક્તજનો દ્વારા દશરથભાઈ પટેલ, સંજયભાઈ પટેલ, હરીશભાઈ પટેલ, આ બધા લોકો મળી અને ભગવાન કેદારેશ્વર મહાદેવની સવાર અને સાંજ રોજ નિત્ય પૂજા અને અભિષેક રોજ કરીએ છીએ શ્રાવણ મહિને.
તો ભગવાન કેદારેશ્વરના મંદિરમાં Zee 24 કલાકની ટીમે પૂજારીજી સાથે વાત કરી અને ખાસ કરીને શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે તો મેઘરાજા પણ ભગવાનના આગમન માટે જે છે તે વિરાજી ચૂક્યા છે અને ખાસ કરીને શ્રાવણ માસનો પહેલો સોમવાર એટલે અલૌકિક ઉત્સાહ પણ ભક્તોમાં જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે બંસી, ઝી મીડિયા, ahmedabad.
આજે પવિત્ર શ્રાવણ માસનો પહેલો સોમવાર છે, ત્યારે સમગ્ર રાજ્યમાં ભાવિ ભક્તો શિવજીના મંદિર આવી રહ્યા છે. તેવામાં વાત કરીએ ahmedabadની, તો અહીં વ્યોમ ભાવસાર નામના બાળકમાં